પ્રથમ પેલા રે ખોડિયાર માતાને સમરો.
વરખમ પેલા રે ખોડિયાર માતાને
અજમલ રાજાના ચરણને પાય, પ્રથમ પેલા રે ખોડિયાર માતાને.
અમે સોરઠ નેજાધારી હમણાં આવવાનો છો વિશાલ.
કે આજે કોને કે પોકરણ ગઢના રાજા.
મારે જે કોરે ટાઈમ છે બે હજાર ઓલા એટલે કલાક કલાક બેસી ગયો બોલ.
અજમલ હોય મારા
એટલે મેં આજ આખી રાત કરી.
પોકરણ ગઢના રાજા.
ચાર્જિંગ બહુ ઉપાડે એવું. આ લાઈટ ફોલ્ટિંગ થતી હવે કાંઈ વાંધો
એ મારા વરદાન વનાની સભામાં
રાત
અમારા પોકરણ ગઢના વાલા
આનું બોલો તો
સભામાં.
આમાં કોકનો બાઈક ના પકડાઈ ગયો.
એ તમારા રાજા રે બોલાવે પરદાન.
અરે પ્રધાનજી, તમને રાજ આસમાન આપો.
અરે મહારાજા, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
પ્રધાનજી, તમને બોલાવવાનું એક જ કારણ છે. ઘણા સમયથી આપણે નગરીની માલિપા નગર ચર્ચા માટે નથી ગયા, માટે આજ મારા આત્માની માલિપા એમ થાય નગરીની માલિપા નગર ચર્ચા માટે જાઉં. રાજાને પરદાન બંને ચાલિયા.
હાલો, અત્યારે ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે અને વાવણીનો સમય થઈ ગયો છે, માટે લાવ મારા ભાઈને યાદ કરું.
આજે છગન ભાઈ બોલાવે મગનભાઈ આવ્યો તો.
ભાઈ બોલાવીને મગનભાઈ આવ્યા રે.
અરે ભાઈ, અત્યારે વાવણીનો સમય થઈ ગયો છે, માટે લાવ ચાલ આપણે વાવણી કરવા જઈએ.
એ વાવણી ભરવા હાલ્યા ખેડૂત ભાઈ, આવા વાવણી ભરવા હાલ્યા રે. એ હમારે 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 હમા, એ હમારે મલિયા અજમલ રાજા, ઓલા માતા તું કોણ થાય રે.
પ્રધાનજી, સામે જતા રાયકાભાઈ કેવા હરખ બિરાજ હતા. આપના મહારાજાને જોઈને અવળું શા માટે ફરી ગયા, જરા ખાતરી કરી લઉં.
બહુ સારું. અરે એ ખેડૂત ભાઈ, હમણાં તો તમે કેવા કિલોલ કરતા જતા હતા, આજ આપણા મહારાજાને જોઈ અવળું શા માટે ફરીને ઊભા છે?
એ લાંબી લાકડીયું ઘેર ભૂલાવલા પરધાન, લાંબી લાકડીયું ઘેર ભૂલા.
લાંબી લાકડી તમારા હાથે ખેડૂત ભાઈ, લાંબી લાકડી તમારા હાથે.
એ બીડી બાકસ ઘેર ભૂલાવલા પરધાન, બીડી બાકસ ઘેર ભૂલા રે.
બાકસ તમારી
એ ભમરિયા ભાત ઘેર ભૂલાવલા પરધાન, ભમરિયા ભાત ઘેર ભૂલા રે.
પોપટિયા ભાત તમારી સાથે ખેડૂત ભાઈ, પોપટિયા ભાત તમારી સાથે.
અરે પ્રધાનજી, અમારી સામગ્રી ઘરે ભૂલી ગયા તે માટે અમે અવળું ફરીને અહીં સાહેબમાં ઊભા છે.
અરે આ મહારાજા, ખેડૂત ભાઈઓનું કેવું એમ છે કે પોતાની ચીજ સામગ્રી વસ્તુ એ ઘરે ભૂલ્યા છે, માટે અવળું ફરી ઊભા છે.
અરે પ્રધાનજી, રબારી ભાઈ પાસે સર્વ સામગ્રી હોવા છતાં જૂઠું બોલી રહ્યા છે. સત્યને સાચું ન બોલે તો કાળિયા ઠાકર ભગવાનના સોગન આપીને સત્યને સાચું બોલાવો.
હે ખેડૂત ભાઈ, આજ તમારી પાસે તમામ ચીજ વસ્તુ હારે છે, છતાં શા માટે ખોટું બોલો છો? જો સાચું ને સત્ય ન કહો ને તો તમને શંકર ભગવાનની આણ છે.
અરે પ્રધાનજી,
હા ખેડૂત ભાઈ.
જો સત્ય ને સાચું કહેવી તો તમારા મહારાજાને રીસ તો નહીં ચડે ને?
અરે મહારાજા, ખેડૂત ભાઈઓ એમ કહે છે કે જો સત્યને સાચું બોલે તો આપના મહારાજાને રીહ તો નહીં ચડે ને?
અને પ્રધાનજી, સત્ય તો એમાં કોઈ પણ જાતની રીહ ન હોય તો તો રબારી ભાઈને કહો.
હે ખેડૂત ભાઈ, સાચું બોલવામાં કોઈ વાતની રીહ ન હોય, કોઈ વાતનું ખોટું ન લાગે, માટે જે વાત હોય ને એ મહારાજાને તમે કરી લો.
ખેડૂતો કહે ને રાજન સાંભળો ને, આજ ખેડૂતો કહે ને રાજન સાંભળો ને, આજ કોને કરું મારા દિલડાની વાત? ખેડૂતો કહે ને રાજન સાંભળો ને,
એજી કરું મારા દિલડાની વાત. આજ ખેડૂત કહું ને રાજન સાંભળો ને આજ.
ગઢના રાજા અજમલ વાંજિયા દેવા, એ અમારા સુકન ના લેકો. પોકરણગઢના રાજા અજમલ વાંજિયા દેવા.
એ વાંજિયાના સુકન ના લેકો. આજ પોકરણગઢના રાજા અજમલ વાંજિયા રે.
અરે આ રબારી ભાઈ, આપના મહારાજા અજમલ ને લાસા લક્ષ્મણ ને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ વાંચતા કેવી રીતે વાંજ્યા કહેવાય?
અરે બાપુ, અમે નથી સમજતા, પણ તમે ના છો. દીકરી તો પારખા ઘરની આંચ કહેવાય. આજ પરણાવો ને તો કાલ પોત પોતાના સાસરે જાય. પાછળથી જો કોઈ બાડો લંગડો લૂલો કુંવર હોય તો આ રાજ ચાલે, નકર આ રાજને એક દિવસ તાળા દેવાય જાય.
અરે આ રબારી ભાઈ, તારી પણ કેવી વાત સત્ય છે? દીકરીઓથી કઈ થોડા આવા રાજ રજવાડા આયેલા છે. આજ મારા સુકન લેવાથી તારા અવળા સુકન થતા હોય ને તો કાલ સવારના સૂર્યનારાયણના સુકન લઈને તારા ખેતરની માલિકા વાવણી કરવા જજે.
એ તુફાન લેવા હતા ખેડૂત ભાઈ, તુફાન લેવા હાલા રે.
રે એ આવો એ આવો વાડી વટલા એક ગગા મારા, ઓય કાકાના બોલાયો ગગલો આવ્યો રે. એ ગાવલડી ઝાડવા નહીં જાવ કાકા મારા, ગાયું ઝાડવા નહીં જાવ રે.
એક એક રૂપિયો આપો કાકા મારા.
એ કાળિયો કઈને બોલાવે કાકા મારા, કાળિયો કઈને બોલાવે. એ ગાવલડી ઝાડવા નહીં જાવ કાકા મારા, એ ગાવલડી ઝાડવા નહીં જાવ રે. એ દુબલડા ગોવાળિયા છે કાકા મારા, લા દુબલડા ગોવાળિયા પીસે.
લા એક રૂપિયો આપું, જા તું ઘાસ સારી આવ.
નહીં જાવ.
કેમ મને કેતો ખરી, હું વાંધો છે?
બહુ તેડી.
આવવા દો.
હજુ તો હું વાંઢો છું.
ના ના, તેડી આવો.
તારા બાપાને બોલાવ. હાથ પાડ,
પપ્પા,
પાડ, હાથ પાડ.
પપ્પા,
આ તારો છોકરો હટ લઈને બેઠો છે, આ ગા સારવા નથી જાતો. પૂછતો ખરી હું વાંધો છે એમ, હું વાંધો છે એમ તો પૂછ.
બહુ તેડી આવો.
તું મારી સામું તો જો, હજુ તો હું વાંધો છું, તારે વહુ લાવી છે.
હા.
લે તોય આ પડે. જા તું ઘરે વયો જ આવે, ગા સારવા આવી જા. અમે તારી વહુ ના તેડી આવી જા.
ના, નહીં જાઓ. હા, તેડી આવો.
હા જા. હાલ ભાઈ, આપણે હવે આપણા ગગાની વહુનું આણું તેડી આવી. જો રાજા અજમલ આમાં મળે ને તો આપણે અવળું ફરી જવું. એ નાળા તેડવા હાલા રો બારી ભાઈ, એ આણા તેડવા હાલા રે,
એ આણા તેડવા હાલા બારી ભાઈ, ઓલા આણા તેડવા હાલા રે.
એ મળ્યા યજમાના રાજા, એ માતા તું કન થાય.
એ હમારે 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 હમારા, એ હમારે મળ્યા યજમાન રાજા, ઓલા માતા તું કોણ થાય રે.
અરે ભાઈ, તને કહેતો તો ને, તોય આમાં મળ્યા ને. આપણે હાલ ઘડીક અવળું ફરી જાવી, હમણાં વી આવી.
પ્રધાનજી,
જી મહારાજા.
સામે જતા રાયકા ભાઈ કેવા હરખ વિરાજ હતા. આપને ને આપના મહારાજાને જોઈને લવડું શા માટે પડી ગયા, જરા તપાસ કરો.
હે રબારી ભાઈ,
બોલો પ્રધાન,
અરે રાયકા ભાઈઓ, હમણાં તો કેવા રૂડા કિલોર કરતા જતા હતા, રૂડા ગીત ગાતા ગાતા જતા હતા. આ બાજુથી આપણા મહારાજાને આવતા જોઈ શા માટે અવળું ફરી ઉભા છો?
આ વાત વિશે અમારા તમારા મહારાજાને પોતે જ મળવું.
બહુ સારું.
અરે મહારાજા, રબારી ભાઈ તમારા પ્રણામ છે.
અરે રબારી ભાઈ, તમને રાજા અજમલના પ્રણામ. હમણાં તમે કેવા રક વીરા બંને ભાઈ જાતા હતા, આપના મહારાજાને જોઈને અવળું શા માટે ફરી ગયા ભાઈ?
અરે મહારાજા, આપ બે કુત્ય વાંજ્યા છો. જો કદાચ અમે અમારા ગગાની વહુનું આણું તેડવા જાવીને તો અમારો ગગો એક ભવ નહીં, હાથે હાથ ભવ વાંજ્યો રે, એટલા માટે અમે અવળું ફરીને ઊભા હતા.
આપના મહારાજાને લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ વાસ હતા, કેવી રીતે વાંજ્યા કહેવાય?
અરે મહારાજા, દીકરી છે ને ઈ તો એક પારક્યા ઘરની આશ કહેવાય. જો તમે આજે પરણાવશો ને તો કાલ પોત પોતાના સાસરિયાની અંદર ચાલી જશે. તો પાછળથી જો કોઈ બાડો લંગડો જેવો પુત્ર હશે ને તો આ રાજ ચલાવશે, નકર આ એક દીના સમયે આ રાજને તાળા દેવાના વાર આવશે.
અરે હા રબારી ભાઈ, તારી કેવી વાત પણ સત્ય છે. દીકરીઓથી કઈ થોડા રાજ રજવાડા આવેલા છે. આજ મારા મુખ જોવાથી, મારા સુકન લેવાથી તારા આવડા સુકન થતા હોય ને, કાલ સવારના સૂર્ય નારાયણ સુકન લઈને તારા ગગલાના વહુના આણા તેડવા જજે અને રાજ દરબારમાંથી સત્ય બોલ્યાને ઇનામ પણ દેવામાં આવશે.
બહુ સારું.
એને હડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે. એને હડામાં, એને હડામાં આનંદ મંગલ થાય. નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો.
પ્રધાન, આટલે આવ્યા ઘણું બધું જાણવા મળી ગયું છે. રાણી વાસનો સમય થઈ ગયો છે, પાછા રંગ મહેલ તરફ જવું પડે. રાજાને પરદાન બંને ચાલિયા રે, આયા બગીચામાં જાય. રાજાને પરદાન બંને ચાલિયા રે.
એ હાલિયા બગીચામાં જાય. રાજા રે પ્રધાને તો.